Welcome to Jalpa's Kitchen. આજે આપણે બનાવીશું પિઝા સોસ, જે ઘરે ખૂબ જ સરળ રીતે બની જાય છે. બહાર મળતા પિઝા સોસથી વધુ ટેસ્ટી અને હેલ્ધી હોય છે, તેમજ કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ વિના તેને સ્ટોર પણ કરી શકાય છે. સૌપ્રથમ એક નોનસ્ટિક પેનને ગરમ કરવા મૂકી તેમાં 2 મોટા ચમચા તેલ એડ કરો. મેં અહીં ઓલિવ ઓઇલનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ કુકિંગ ઓઇલ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 7થી 8 કળી ઝીણું સમારેલું લસણ એડ કરવાનું છે. લસણ થાય પછી તેમાં આપણે 2 ચપટી હિંગ એડ કરીશું. જે લોકો લસણ ડુંગળી યુઝ નથી કરતા તો તમે એ અવોઇડ કરો તો પણ ચાલે અને જૈન સોસ બનાવશો તો પણ એ એટલો જ ટેસ્ટી લાગશે. હવે આપણે 2 ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. ઘણા લોકો આ સોસમાં બધું ગ્રેવી કરીને પણ બનાવતા હોય છે, પણ આવી રીતે બનાવશો તો વધુ ટેસ્ટી લાગશે. બધું મિક્સ કરી તેને 2થી 3 મિનિટ માટે તેજ આંચ પર સાંતળવાનું છે કે જ્યાં સુધી ડુંગળી સોફ્ટ અને ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને સાંતળવાની છે. તમે જોઈ શકો છો ડુંગળી થઈ ગઈ છે. હવે આપણે તેમાં હર્બ્સ એડ કરીશું. મેં અહીં મિક્સ્ડ હર્બ્સ લીધા છે, 1 ચમચી તે એડ કરીશું. તમે પાસ્તા મિક્સ કે પીઝા મિક્સનો પણ ઉપયોગ કરી શકો, તે પણ એટલા જ ટેસ્ટી લાગે છે. તેલમાં સાંતળવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, એટલે આપણે એ આ સ્ટેપ પર જ એડ કરીશું. અને તેની સાથે મેં ફુદીનાના પાન અને બેસિલના પાન એડ કર્યા છે, જે 1 ચમચો જેટલા છે. તમે માત્ર ફુદીનાના પાન એડ કરો તો પણ ચાલે. હવે આ બધું પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. જેટલા હર્બ્સ તેલમાં સતળાશે તેટલું જ એનો ટેસ્ટ વધારે સારો આવશે. 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. તમે અહીં ફુદીનાની સાથે કોથમીર એડ કરો તો પણ ચાલે. જ્યારે આ સતળાય છે ત્યારે તેની અરોમા ખૂબ જ સરસ આવતી હોય છે અને એક એનો પ્રોમિનન્ટ ટેસ્ટ પણ આવી જાય છે. 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. મેં અહીં 1 કિલો ટમેટાનો ઉપયોગ કર્યો છે. અતિશય પાકા કે અતિશય કાચા ટામેટાં ઉપયોગમાં ના લેવા. ધોઈ સાફ કરી અને બરાબર ઝીણા કટ કરી લેવાના છે. આટલા ટામેટામાંથી લગભગ 12થી 15 નંગ પીઝાનો સોસ બનશે. બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. મેં અહીં બધા ટામેટાને કટ કરીને ઉપયોગમાં લીધા છે. જો તમે ઈચ્છો તો અડધા કટ કરીને એડ કરો અને અડધાની ક્રશ કરીને પ્યુરી બનાવીને એડ કરો તો પણ ચાલે. આ પીઝા સોસ ખૂબ જ ટેસ્ટી લાગે છે. પ્લસ તમે આને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે થઈ જાય પછી કોઈ બી સાફ કન્ટેનરમાં ભરી ઉપર થોડું ઓઇલ એડ કરી અને ફ્રીઝરમાં નાના નાના પેક બનાવીને મૂકી શકાય. હવે આપણે આ ટામેટાને મધ્યમ આંચ પર સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને મિક્સ કરી અને 8થી 10 મિનિટ માટે મધ્યમ આંચ પર તેને કૂક કરવાનું છે.
તમે ઢાંકીને પણ કૂક કરી શકો. આ પિઝા સોસ થીક હોવાથી તમે તેને ડીપની જેમ પણ સર્વ કરી શકો. નાચોસ અને ચિપ્સ સાથે પણ ખૂબ સરસ લાગે છે. મોનેકો ટોપિંગ્સ અને પીઝા પાપડીમાં પણ ઉપયોગમાં લઈ શકાય. તમારે જો આખું વર્ષ સ્ટોર કરવું હોય તો નાના કન્ટેનરમાં ભરી અને ફ્રોઝન કરી દેવાનું અને ઉપયોગ પ્રમાણે તેને નીકાળતા જવાનું. 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં 2 ચમચી લાલ મરચું એડ કરીશું, અથવા તો તમે તમારા સ્વાદ મુજબ વધુ કે ઓછું એડ કરી શકો. પછી 2 ચમચી ખાંડ એડ કરવાની છે અને 2 ચમચી કોઈ પણ કેચઅપ એડ કરીશું, જેથી આ પીઝા સોસનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે બધું મિક્સ કરી લઈએ. બધું બરાબર મિક્સ કરી અને વધુ 4થી 5 મિનિટ માટે કૂક કરીશું. હવે મધ્યમથી તેજ આંચ પર તેને કૂક કરીશું અને ધીરે ધીરે તે ઘટ્ટ થઈ જશે અને સાઈડમાંથી તમને દેખાશે થોડું તેલ પણ છૂટું પડવાનું એવું શરૂ થઈ જશે. પિઝા સોસ રેડી થઈ ગયો છે. ગેસ બંધ કરી હવે આપણે તેને સર્વ કરીશું. સોસ એકદમ થીક થઈ ગયો છે. તમે તમારા પીઝા પર આ સોસ લગાવી અને બધા ટોપિંગ્સ કરશો તો પીઝાનો સ્વાદ બમણો થઈ જશે. ચોક્કસથી એકવાર ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને પીઝા સોસ કેવો લાગ્યો. મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો.